વડોદરા શહેરના મક્કરપુરાના મહારાજા યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું મક્કરપુરાના મહારાજા યુવક મંડળ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના મક્કરપુરા ડેપો પાછળ આવેલ રુદ્ર યુવક મંડળ છેલ્લા વીસથી બાવીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે અને ગણેશ મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમો પણ રાખવામાં આવે છે તેવી જ રીતે મહાપ્રસાદી અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન આ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું જ્યારે આજે રુદ્ર યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ અને મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું અને સાથે સાથે મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો જે અમારું મકરપુરા ડેપો પાછળ આવેલું રુદ્ર મંડળ સહયોગ છે જે છેલ્લા 20 22 વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે અમારું મંડળ એક અનોખી રીતે ઉજવણી માટે પ્રખ્યાત છે અમારા મંડળમાં અમે છેલ્લા 5 7 વર્ષથી જુનિયર આર્ટિસ્ટ એટલે કે ડુપ્લિકેટ જે સ્ટાર હોય એમને બોલાવીએ છીએ સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છે અને આઠ થી દસ હજાર માણસોની મહાપ્રસાદીનું પણ આયોજન કરતા હોય છે